એક હતા શેઠ, મોટા કરોડપતિ, લાખે લેખા, બજારના રાજા, મહારાજના નગર શેઠ. શેઠ જમવા બેસે ત્યારે શેઠાણી વીજણાવતી વા ઢોળે ને માખ ઉડાડે. એક દહાડો વા ઢોળતા શેઠાણી કહે, મહારાજ ચીર ફાટી ગયા છે, કેવા ચીર જોઈએ કહો તેવા મોકલું. શેઠાણી કહે, મોકલજો ને, જોઈને પસંદ કરી લઈશ. શેઠ કહે, સારું. શેઠે દુકાને જઈને કાપડિયાને બોલાવ્યો ને કહે, તમારે ત્યાં કેવા ચીર છે? શેઠજી, પચાસ થી હજાર સુધીના, જાત જાતના ને ભાત ભાતના, કસબીને જરૂરિયાત ચીર છે. શેઠ બોલ્યા, સારામાં સારા બસો ત્રણસો નંગ મારે ઘરે લઈ જા અને શેઠાણીને પસંદ પડે તેટલા આપી આવજે, એનું બિલ મને આપજો અને પૈસા લઈ લેજો. કાપડિયો ચારસો ચીર લઈ ગુમાસ્તાને મજૂરને માથે મુકાવી શેઠને ઘરે ગયો. તેને સારો તડાકો પડવાની આશા હતી. એક પછી એક બધાય ચીર શેઠાણીને બતાવ્યા. પોતમાં હતા તે રંગમાં નહીં અને રંગમાં હતા તે પોતમાં નહીં. શેઠાણીએ બધાય ચીર નાપસંદ કર્યા. કાપડિયાની ચાર કલાકની મહેનત ફોગટ ગઈ. એટલો વખત દુકાન પર કાઢ્યો હોત તો પાંચ પૈસા પેદા કરોત, પણ ગમે તેમ તોય પણ નગર શેઠ જેવા ગ્રાહકને શું કહી શકે? જતા જતા શેઠની દુકાને જઈને કાપડીએ કહ્યું, શેઠ, બાઈને એકે ચીર ના ગમ્યું. શેઠને નવાઈ લાગી, કેમ એમ? ચીડવાઈ રહેલો વાણોતર લાગો લાગ બોલી ઉઠ્યો, હા શેઠજી, ચારસો ચીરમાં બાઈને એકે ચીર ન ગમ્યું, તે એમને તે કેવા ચીર જોઈએ છીએ? નકામી ચાર કલાકની માથાફોડ કરાવી. શેઠ બોલ્યા, શું વાંધો પડ્યો તે પૂછી જોયું? અને બાકી તને મહેનત પડી તે તેનો જે કહે તે બદલો આપું. કાપડિયો બોલ્યો, ના રે શેઠ, એમ તે કાંઈ લેવાય? શેઠ ઘરે ગયા ને પૂછ્યું, કેમ આટલા બધા ચીરમાંથી એકેય ન ગમ્યું? શેઠાણી બોલ્યા, શું કરું, પોતમાં હતા તે રંગમાં નહીં અને રંગમાં હતા તે કસબમાં નહીં ને કસબમાં હતા તે પોતમાં નહીં. શેઠ બોલ્યા, ત્યારે તમને તે કેવા ચીર ગમશે? પચીસ થી હલકા નહીં, હજારથી ભારે નહીં, પોત રંગ ને કસબ ત્રણેયમાં સારા હોય તે સહેજ ગમે. શેઠને જરા વિચાર થયો, તે ધીમેથી બોલ્યા, પચીસ થી હલકા તો ન જ ચાલે. શેઠાણી બોલ્યા, ના. શેઠે ધીરે રહીને પૂછ્યું, તમારા બેન કેવા ચીર પહેરે છે? શેઠની સાળી ગરીબ ઘરે દીધી હતી, તેને સાદા ને સસ્તા કપડાં પહેરવા પડતા. શેઠાણી બોલ્યા, એ બિચારી ગરીબ ઘેર પડી, તે ચાર આનાનું કપડું ને બે રૂપિયાનું છાયલ પહેરે છે. શેઠે ટોણો માર્યો, અને તમને પચીસ થી હલકું ચીર ગમતું નથી. શેઠાણી બોલ્યા, જેવું જેનું નસીબ. શેઠે પૂછ્યું, ત્યારે આ બધું તમારા નસીબનું ખાવ છો કેમ?
શેઠાણી બોલ્યા, આજ તો નસીબમાં હતું તો આ ઘેર આવીને નસીબમાં છે તો આટલું પામીએ છીએ, તમારે નસીબે કેમ? શેઠે કહ્યું, આજ તો. શેઠાણી બોલ્યા, આજ તો સાંભળીને શેઠની આંખ ફાટી. શેઠાણી તે જોઈને પોતાને ભૂલ સમજ્યા. સમય વિચારી તેમને હાથ જોડ્યા ને કહ્યું, ના ના, આપના નસીબે, મારી ભૂલ થઈ. શેઠાણીના આવા મીઠા મધ જેવા જવાબથી શેઠ રાજી થયા. બીજે દહાડે જોઈતા ચીર શેઠાણીએ જાતે વહોરી લીધા, પણ એટલી મનમાં ખટક રહી ગઈ કે હું ખાઉં છું તે મારા નસીબનું કે શેઠના, એ પારકું પણ જોવું જોઈએ. જોત જોતામાં પંદરેક દહાડા વહી ગયા એટલે શેઠાણી બોલ્યા, આ નાનાને પાંચ વર્ષ થયા તોય ધાવણ છોડતો નથી અને મને પિયર ગયાને ઘણા દાડા થયા, માટે હું પિયર જઈ આવું, આઠેક દહાડા રહીશ. તમે બેવ છોકરાને સંભાળજો, હું જઈ આવીશ ત્યાં સુધીમાં ધાવણે છોડશે. શેઠ બોલ્યા, ભલે ત્યારે જઈ આવો. શેઠાણીએ તૈયારી કરી અને જાતા જાતા બધાય દાગીના ઉતારીને મૂકી દીધા. સાદા લુગડા પહેરી તે જવા નીકળ્યા. શેઠે પૂછ્યું, આમ કેમ અલંકારને ચીર વિના અડવા થઈને શું જાવ છો? શેઠાણી બોલ્યા, પિયરમાં જવું છે, ત્યાં એ બધું ક્યાં લઈ જવું, ત્યાં તો આમ જ ઠીક છે. શેઠે જાજો આગ્રહ ન કર્યો ને કહ્યું, જેવી તમારી મરજી, પણ આ ઠીક નથી કરતા. ના, પણ મારો લઈ જવાનો વિચાર જ નથી, એટલે શું કરું? શેઠ બોલ્યા, ઠીક છે તો. શેઠાણી પિયર ગયા ને બાપ પાસે પચાસ હજાર રૂપિયા છ ટકાને વ્યાજે માગ્યા. બાપ કહે, દીકરા, તારા ઘરે શી ખોટ છે કે વ્યાજે લેવાની વેળા આવી? શેઠાણીએ માંદીને વાત કહી ને ઉમેર્યું કે મારે હવે ત્યાં જવું નથી, મારા નસીબમાં શું છે તે મારે જોવું છે હવે. બાપે કહ્યું, ભલે ત્યારે, એમ કહીને રૂપિયા દીધા. શેઠાણીએ પોતાનો વેપાર શરૂ કર્યો, નોકરો રાખ્યા અને જેમ બને તેમ બુદ્ધિનો ઉપયોગ કરી ધંધો વધાર્યો. પાંચ મહિનામાં પચીસ હજારનો નફો થયો. એટલે તો પછી પાંત્રીસથી ઓછી કિંમતનું ચીર ન પહેરવાનો શેઠાણીએ નિશ્ચય કર્યો. સારા દહાડે તો શેઠાણી બારસોના ચીર પહેરવા માંડ્યા. બે ઘોડાની ગાડી રાખી અને ઘણા જ ઠાઠમાઠ ને વૈભવથી તે રહેવા લાગી. જોત જોતામાં વરસ વહી ગયું. સરવાયું કાઢ્યું તો સાઠ હજારનો ચોખ્ખો નફો. શેઠાણીએ વૈભવ વધાર્યો, દાસ દાસીને નોકર નફર પણ વધાર્યા અને સાથે સાથે વેપારે વધાર્યો. બીજું વર્ષ પૂરું થયું ત્યાં તો વ્યાજે લીધેલી રકમ વળી રહેતા એક લાખ રૂપિયા સિલકે રહ્યા. શેઠને કાને પણ આ વાત આવી. શેઠને ત્યારે જ ખબર પડી કે શેઠાણીના જવાબમાં આ વાતનો ભેદ હતો.
દહાડાને જતા વાર લાગતી નથી. ચાર વરસ જોત જોતામાં જતા રહ્યા. શેઠ ને શેઠાણી બેઉ એકબીજાના ટેકમાં રહ્યા. કોણ કોણે નમતું આપે? એક દહાડો મહાજન એકઠું થયું. નાત જાત કે ધરમનું કંઈક કામ હશે. તે થઈ રહ્યા પછી મહારાજે નગર શેઠને હાથ જોડીને કહ્યું, શેઠજી, અમારી એક વિનંતી છે. શેઠ બોલ્યા, શું? તમારી વિનંતી નહીં પણ આજ્ઞા માથે ચડાવવી જોઈએ. મહાજન તરફથી એક મોટેરાએ કહ્યું, શેઠજી, મોર પીંછાથી રળિયામણો ને પીંછા મોરથી રળિયામણા. ધણી ધણિયાણીમાં આવો ખટાશ શોભે? જરા જેટલી વાતમાં આવું કરો તે ઠીક નહીં. શેઠ બોલ્યા, એ વાત પણ સાચી, પણ પ્રભુએ બે દીકરા દીધા છે, તેથી મેં નાતના નવ માગા તો પાછા ઠેર્યા. પેલો પુરુષ બોલ્યો, એ તો સારું કર્યું. શેઠાણી પર તમારો કાંઈ ઓછો ભાવ નથી. માટે મહાજનની વિનંતી છે કે ગઈ ગુજરી ભૂલી જાઓ ને તેમને તેડી લાવો. એકદમ તમને કાંઈ ગેરલાભ નથી. ખોટું ન લાગે તો પૂછીએ કે ચાર વર્ષમાં તમે લાભ કર્યો કે ખોટ? શેઠ બોલ્યા, ત્રણ ચાર લાખ ગયા હશે. શું કરીએ, વેપારમાં મંદી છે. પેલો પુરુષ બોલ્યો, ત્યારે શેઠાણીએ કાંઈ ગુમાવ્યા નથી. બાઈના પગલા સોનાના છે. માટે શેઠજી, ચક કરવામાં માલ નથી. અમારું માનો તો તેડી લાવો. જેવી મહાજનની આજ્ઞા કહીને શેઠજીએ રજા લીધી. શેઠ તરત એક બળદગાડું જોડાવીને સાસરે જવા નીકળ્યા. એક મોટી પિત્તળની પવાલીમાં પકવાન ભરી લીધું. ઘૂઘરિયાળું ગાડું ગમ ગમ કરતું ચાલ્યું જતું હતું. ગાડામાં શેઠ એકલા હતા, કોઈને જોડે લીધું ન હતું. થોડો ભાર હતો એટલે બળદ પણ પૂરપાટ જતા હતા. રસ્તામાં એક એવી જગ્યા આવી કે આઠ આઠ ગાઉ સુધી રેતીનું રણ, વચ્ચે ચાર ચાર ગાઉને છેડે એક એક નાનું તળાવ ને એક એક જંગી વડ. બપોરના વખતે ગાડું પેલા બેમાંના એક તળાવ પાસે આવ્યું ત્યાં તો શેઠે દૂરથી ધુમાડો નીકળતો જોયો. પાનખર ઋતુ હતી એટલે વડની નીચે ખૂબ પાન પડ્યા હતા. તેમાં કોઈએ અજાણતા કે જાણી જોઈને દેવતા નાખેલો. તે પાંદડા સળગી ઉઠેલા અને તેની જાળ વડની ડાળીએ પહોંચેલી. વડ ઉપરથી પણ પાંદડા પડતા અને આગને ધુમાડાથી બધું ગોટરાન થઈ રહેલું. શેઠનું ઘૂઘરિયાળું ગાડું ધમધમતી વડ પાસે આવ્યું. શેઠે બહાર નજર કરી તો વડ ચોગર દમ લાગેલો અને વચ્ચે એક જંગી નાગ.
બહાર આવવાનો રસ્તો ન મળે તે ફેણ પછાડે, દરમાં જાય, બહાર નીકળીને કૂદે તથા બરાડે. તે શેઠની નજરે પડ્યો. શેઠ તો નગર શેઠ, મહાજન જીવદયાના ધર્મ પાળવા વાળા. તે નાગને મરતો જોઈ તેમનું દિલ દાઝ્યું. તેથી તેમને ગાડાવાળાને કહ્યું, ભાઈ, ગમે તેમ કર પણ પેલા નાગને બચાવ. ગાડા ખેડૂ બોલ્યો, શેઠજી, એને બચાવતા હું કાંઈક મરું તો મારા છોકરાના બાર વાગી જાય, મારાથી એ નહીં થાય. શેઠ બોલ્યા, તારાથી નહીં થાય તો મારે કાંઈ કર્યા વિના છૂટકો છે? એમ કહી શેઠે પકવાનની પવાલી ખાલી કરી તળાવમાંથી પાણી ભર્યું અને થોડી જગ્યામાં છાંટ્યું. એમ છાંટતા છાંટતા છેક નાગની નજીકે ગયા અને હાથ જોડીને બોલ્યા, હે નાગ દેવતા, જો બચવું હોય તો આ પવાલીમાં પેસી જાઓ. સમજતો હોય તેમ નાગ તરત જ ઊંચો થઈને પવાલીમાં પેસી ગયો. શેઠે ઢાંકણું વાસી દીધું ને પવાલી ઉપાડી, પણ શેઠથી કાંઈ પવાલી ઉપડે? ખાસો બે મણ ભાર. નાગ તે કાંઈક નાનો સૂનો ન હતો. બેળે બેળે ઢીંચણીએ પડીને શેઠે પવાલી વાળી લીધી ને દાજતા દાજતા બહાર નીકળ્યા. જતી વખતે પાણી તરતનું છાંટેલું હતું, પણ નીકળતી વખતે તો બળતામાં થઈને નીકળવાનું હતું, એટલે શેઠને ચાર પાંચ ફોલ્લાઓ પડ્યા. પવાલીને ગાડામાં મૂકીને ગાડું હંકાર્યું. ચાર ગાઉ ગયા ત્યાં બીજો વડ આવ્યો ને તળાવે આવ્યો. શેઠે ગાડાને ઊભું રખાવ્યું ને પવાલી ઉતારી. ધીરે રહીને ઢાંકણું ખોલ્યું અને કહ્યું, હે નાગ દેવતા, મેં તમારો જીવ ઉગાર્યો ને મારાથી બનતું કર્યું. હવે અહીંયા પાણી છે ને રહેવા લાયક સ્થળે છે, માટે તમે તમારે માર્ગે પડો. નાગે ફટ લઈને ફેણ ઊંચી કરીને પવાલીમાંથી બહાર નીકળ્યો. શેઠ પવાલી ઉપાડવા ગયા ત્યાં નાગ સામો આવ્યો. શેઠ બીતા તે જાય નાઠા, નાગ પણ પાછળ પડ્યો. આગળ શેઠ ને પાછળ નાગ જાય દોડ્યા. ત્યાં એક કોતુક થયું. નાગને વાચા થઈ. તે બોલ્યો, રાખ ભાઈ, ઊભો રહે, નાસે છે કેમ? નવાઈ પામતા શેઠ બોલ્યા, શું કરું બાપજી, નાસું નહીં તો મરી ન જાઉં? તમારી ફૂંકે તો ડુંગર ડોલે, તો હું કોણ? નાગ બોલ્યો, એ તો ઠીક બધું ઠીક, પણ તું મને અહીં કેમ લાવ્યો? શેઠ બોલ્યા, તમે બળી જતા હતા તેથી બચાવીને અહીં લાવ્યો. પણ ભલા માણસ, મારું નામ તું નથી જાણતો? નાસ્તો ને તમે કહો તો જાણીએ, અમે નાગલોકના નામની શી ખબર પડે? ત્યારે મારું નામ ગુણદ્રોહી, તે મારો ગુણ કર્યો એટલે મારે તારા દ્રોહ કરવો જોઈએ. હું તને ડસીશ. પણ બાપજી, મેં તમને ઉગાર્યા તે હું ત્યાં બળી જાત તેમાં તારા દાદાનું શું જતું હતું? તે મને ઉગાર્યો એ ગુણ કર્યો. તેના બદલામાં તારો દ્રોહ કરી હું ના ડસું તો મારું નામ ગુણદ્રોહી કેમ કહેવાય? માટે કોટી ઉપાય પણ હું તને ડસ્યા સિવાય નહીં રહું. શેઠનું મોઢું ઢીલું થઈ ગયું. મરવાનું કોને વહાલું લાગે? નાગ બોલ્યો, કેમ, મરવાનું નથી ગમતું? શેઠ બોલ્યા, ના રે, મરવાનો હરખ શોખ નથી, પણ મેં વચન આપેલું તે મિથ્યા થાય એટલે દિલ દુભાય છે. શાનું વચન? નાગ બોલ્યો, શેઠાણીને તેડી લઈ જવાનું વચન મેં મહાજનને આપ્યું છે. મરતા પહેલા મારી એટલી જ ઈચ્છા છે. નાગ બોલ્યો, એમ હોય તો જોઈએ એટલી મોહલત દઉં. ચાર દિવસ, આઠ દિવસ કે એક મહિનો, પછી શું? શેઠ બોલ્યા, ના રે, એટલી વાર જીવવું કોને વહાલું લાગે? કાચે તાંતણે માથા પર તલવાર લટકતીને જીવવાનું કે જમવાનું શું ભાવે? મને તો ચાર દાડા જોઈએ. નાગ બોલ્યો, ભલે, પણ ચાર દિવસે નહીં આવે તો તને ને તારા પરિવારને ડસીશ, માટે વખતસર આવજે. શેઠ બોલ્યા, એમાં જરાય ચૂક નહીં થાય. એમ કહીને રજા લીધી. નાગ નાગને રસ્તે પડ્યો ને શેઠ સાસરે ગયા. શેઠનું નૂર ને પૂર ઉડી ગયું. તેમના હોશ કોશના ઠેકાણાય ન રહ્યા. એમ તે સી રીતે જીવાય? શેઠના સાસરામાં એમને બધા પૂછે, પણ બધા પૂછે કે ને શેઠ જવાબ દે કે શેઠાણી પાસે વાત ગઈ એટલી તે પણ આવ્યા. ગમે તેમ તોય સ્ત્રીને મન પતિ તે પ્રભુ. વરસ વીત્યા પણ આંટી નહોતી છૂટી. શેઠાણી કહે, આખરે આવ્યા ને? શેઠ બોલ્યા, મહાજનના કહેવાથી આવ્યો તો ખરો, પણ રસ્તામાં તેત્રીસમું થયું તેનો શોક છે. શેઠે બધી વિગત વાત શેઠાણીને માંડીને કહી. શેઠાણી બોલી, એમ એટલું જ ને? શેઠ સાથે શેઠાણી પણ ઘણી આનાકાની કરાવી જવા તૈયાર થયા. ગાડું જોડાવીને ધીમે ધીમે તેઓ પેલા વડલા આગળ આવી પહોંચ્યા. શેઠે હાથ જોડીને કહ્યું, હે નાગદેવતા, મારા વાયદા પ્રમાણે હું આવ્યો છું. તારે હવે ડસવું હોય તો નીકળ. તરત જ નાગ નીકળ્યો અને ફેણ પસારી ફૂંફાડો માર્યો. સ્ત્રી જેવું બીકણ ને સ્ત્રીના જેવું હિંમતવાન બીજું કોઈ નહીં. શેઠાણી ભારે હિંમતવાન. તેને વિચાર્યું કે શેઠ છે તો બધું છે, મારું સૌભાગ્ય પણ એમના આધારે છે, તો પછી મારાથી બનતું હું કાં ન કરું? આમ વિચારી બાઈ તરત જ દોડીને નાગ પાસે જઈ નમીને ખોળો ધર્યો. નાગ બોલ્યો, ખસ બાઈ, તું કેમ મારા રસ્તામાં આડી આવે છે? શેઠાણી બોલ્યા, એમને ડસતા પહેલા મને ડસ, એ છે તો સૌ છે. નાગ બોલ્યો, ના રે બાઈ, તે મને શું ગુણ કર્યું છે કે હું તને ડસું? હું તો ગુણદ્રોહી છું. પેલા વડ નીચે હું બળી જતો હતો, તેમાં શેઠના દાદાનું શું જતું હતું કે એને મને બચાવ્યો? જા બાઈ, દૂર જા, હું એને ડસ્યા વિના નહીં રહું. શેઠાણી બોલ્યા, એમને બદલે મને ડસો. નાગ કહે, ના રે, એવું શું કામ? તારી ખાતરી ન થતી હોય તો પૂછ પેલા તળાવને, એ ના કહે તો હું એને નહીં ડસું. દુનિયામાં માણસ ઘણો ગુણદ્રોહી છે. શેઠાણી તળાવ પાસે જઈને નાગે કહ્યું તેમ પૂછ્યું. તળાવ કહે, બાઈ, માણસ જેવો ગુણદ્રોહી કોઈ નહીં. મારા જળમાં તે નહાય, મેલ કાઢે, કપડાં ધુવે ને મારા નિર્મળ જળમાં તે મેલને વિષ્ટા બેઉ નાખીને પાણીને ડહોળી નાખે. બોલ બાઈ, એ ગુણદ્રોહ ઓછો છે કે? હું તો કહું છું કે નાગ ભલે એ શેઠને કરડે. શેઠાણી બોલ્યા, પણ એમને તમારું શું બગાડ્યું? ગમે તેમ તોય માણસ જાત એટલે પછી એ હોય કે ગમે તે, જે ઓછું થાય એ બીજાના માટે. નાગ એને ભલે કરડે. ભીલે મોઢે શેઠાણી પાછી ફરી. નાગ બોલ્યો, બાઈ, હજી એ શંકા રહેતી હોય તો પૂછ પેલા ચાર ગાંવ દૂર આવેલા તળાવના ગારામાં ગરકી ગયેલી ઘરડી ગાયને. એ ના કહેશે તો હું નહીં કરડું. બળતા તાપમાં શેઠાણી એ તળાવે ગઈ અને ગારામાં ગરકેલી ઘરડી ગાયને પૂછ્યું. એટલે ગાય બોલી, બાઈ, માણસ જેવો ગુણદ્રોહી કોઈ નહીં. મેં મારા ધણીનું ઘર ભરી દીધું. મારો પરિવાર પણ પાર વગરનો છે અને મેં મારા ધણીને દૂધ, દહીં અને ઘીથી ઘણું કમાવ્યું, પણ મારી ઘરડે ઘરપણમાં મને ઘરથી કાઢી નાખી. ઘેર જાઉં છું તો મારી મારીને અહીં કાઢી મૂકે છે અને બે દાડાથી ગારામાં ગરકી ગઈ છું તોય મારી દરકારે નથી કરતો. મારા છોકરાને સામે બાજુ આવીને રોજ પાણી પાઈ જાય છે, પણ મારી તો એની જરાય દરકાર નથી. બોલ બાઈ, પછી એ નાગ તારા વરને કરડે તેમાં નવાઈ શું? માણસ જાત જ્યારે ગુણદ્રોહી છે ત્યારે તેની સામે બીજા ગુણદ્રોહી થાય તેમાં તેમનો શું વાંક? શેઠાણી બોલી, પણ એમને તારું શું બગાડ્યું છે કે એમની અવદશામાં તું રાજી થાય છે? ગાય બોલી, ગમે તેમ તોય એ તો માણસ જાતને, એ જાતમાંથી જેટલા ઓછા થાય તેટલો ઓછો ત્રાસ. જા બાઈ, પાછી ફર, એ નાગ ભલે તારા ધણીને કરડે. રસ્તામાં એક ડોશી સામે મળી. ધીંગી દેહ અને કદાવર શરીર. ગળપણ તો એને જોઈને નાઠું હશે, નહીતર આટલી તાકાત શરીરમાં ન રહે. શેઠાણીને નિસાસા નાખતી જોઈ તેને પૂછ્યું, કેમ બાઈ, કેમ રડો છો? છાના રહો.
પછી પોતાની જાતના ગુણ મુજબ ડોશી બોલી કે ધન ધાન્ય વધો, પુત્ર પરિવાર અને હેવાતણ અખંડ રહો મારી બેન. શેઠાણી સમજી કે આવનાર ડોશી ચાંદનિયાણી કે બારોટણ હશે. ધીરે રહીને તે બોલી, બા, તમારો આશીષ માથા ભેર, પણ પણ પેલો નાગ મારા ધણીને ડસવા તૈયાર થયો છે ને તમારો આશીર્વાદ શે લેખે લાગશે? એમ કહીને શેઠાણીએ બધી વાત માંડીને કહી. ડોશી બોલી, ચાલ બેટા મારે ઘેર, એનો તઈ ઉપાય કરીશું. અમે નાગના વય વંચા છીએ, મારો દીકરો એને પહોંચી વળશે. બેઉ આવ્યા ડોશીને ઘેર. ડોશીએ દીકરાને બધી વાત માંડીને કહી. વય વંચો બોલ્યો, બાપ, એનું તો કુળ જ એવું છે, એ તો ગુણદ્રોહી છે, ચાલો તોય એનો ઉપાય કરીશું. સાત કાચા ઘડા, ધૂપ દીપ, કુળના ચોપડા વગેરે લીધું ને ત્રણેય જણ વડ તરફ ચાલ્યા. નાગે ત્રણેયને દૂરથી આવતા જોયા. વયવંચાને જોઈ તે તરત જ દરમાં પેસી ગયો. વયવંચાએ શેઠને પૂછ્યું, નાગ ક્યાં? શેઠ બોલ્યા, તમને આવતા જોઈને હમણાં દરમાં પેસી ગયો. વયવંચો બોલ્યો, ઠીક. પછી ધૂપ સળગાવ્યો અને વયવંચો નાગના બાપ દાતાના નામને કામ વખાણવા લાગ્યો. પણ કેમે કર્યું નાગ દરમાંથી બહાર નીકળે નહીં. વયવંચો બોલ્યો, બાપ, આટ આટલું કર્યું તોય તું બહાર નીકળતો નથી તે શું કહેવાય? એમ કહી નાગના દર પાસે કાચો ગળો મૂક્યો. નાગે ફૂંક મારીને ગળો લાલ ચોળ થઈ ગયો. એક પછી એક એમ સાત ગળા નાગે ઝેરી ફૂંકે પકવ્યા. વયવંચે પછી તો ખૂબ ટાણા માર્યા એટલે નાગ બહાર નીકળ્યો ને બોલ્યો, પેલા શેઠ સિવાય તારે જે માંગવું હોય તે માગ. જોઈએ તો ધનના ઢગલા માગ, રતનના રોળ માગ, પરવાળાના પર્વત માગ, જે જોઈએ તે માગ, પણ પેલો શેઠ નહીં, એને તો હું ડસવાનો. વયવંચો બોલ્યો, એને તું ડસે ને હું જોઉં તો મારી ઇકોતેર પેઢી લાજે, મારે તો એને ઉગારવો છે, તે નહીં બને. એના સિવાય ગમે તે માગ, એને છોડું તો મારી ઇકોતેર પેઢીની ટેક જાય. ત્યારે બાપ, તારે ને મારે રામ રામ. એમ કહીને શેઠાણીને કહે, બેન, તળાવમાંથી તાંબુ કુંડી ભરીને પાણી લાવતો. શેઠાણીએ તરત જ પાણી આણ્યું ને તાંબા કુંડી વયવંચાના પગ આગળ મૂકી. વયવંચે પોતાનો ચોપડો ઊંચો કર્યો ને બોલ્યો, હવે આપણો સંબંધ તૂટ્યો મારા જજમાન, હવે હું તારો વયવંચો નહીં ને તું માર જમાન નહીં, અને હવે આ તારા પરિયાનું પોથીનું મારે કામ નહીં. એમ કહીને પોથી પાણીમાં બોળવા માંડી. ત્યાં તો નાગ બોલ્યો, રાખ ભાઈ, પોથી પાણીમાં ન બોળ. વયવંચો બોલ્યો, ન પોળું તો શું કરું? તને અમારો ખપ નહીં તો અમારે તારો ને તારા પરિયાના પોથીનો શું ખપ? જોઈએ તો કોઈ પણ ધંધો કરશું ને કાંઈ નહીં તો ભીખ માગીશું, પણ આવું વહી વાંચવાનું તો નહીં જ કરીએ. નાગ બોલ્યો, ના બાપ ના, એ કેમ કરવા દેવાય? મારું કુળ લાજે, હું એ તો નહીં કરવા દઉં. ત્યારે બાપ મારું એ કુળ લાજે, હું એ શેઠને નહીં મરવા દઉં. તો તું તારું જવા દે ને હું મારું જવા દઉં. તું શેઠને છોડ ને આપણો સંબંધ હતો એવો નો એવો જ રહેશે. નાગ બોલ્યો, તે તો જબરી આંટીમાં મને નાખ્યો. શેઠને છોડ્યા સિવાય મારે છૂટકો છે જ નહીં હવે. અને શેઠાણીને તો આ સાંભળીને હરખ ન માર્યો. તેને વયવંચાના ઓવારના લીધા તમે એમને જીવન દાન દીધું ભાઈ. વયવંચો કહે, માણસ શું કરી શકે છે બેન? ઉપકાર તો પરમેશ્વરનો માનો કે તેને મને તમારા જેવી બેન દીધી. શેઠાણીના નસીબે અને પ્રયત્ને શેઠ ઉગર્યા અને સુખી થયા, એ કાંઈ કહેવાની જરૂર છે?